શું તમારા ઘરે કેરટેકર છે? જો જવાબ હા હોય તો એની ઉપર એટલો બધો વિશ્વાસ ન કરતા કે માથે હાથ મૂકી અને પછતાવવાનો વારો આવે, કારણ કે રાજકોટમાં એક ઘરે એક કેરટેકરે તેના સાથીદાર સાથે મળી અને ઘરમાં પાડ્યું છે ખાતર. સામાન્ય રીતે ઘરમાં કામ કરતા ઘરઘાટી તેમજ કેરટેકર પર ઘર માલિક પોતાની જાત કરતા વધુ વિશ્વાસ મૂકતા હોય છે, પરંતુ રાજકોટ પોલીસની ગિરફ્તમાં ઊભી રહેલ આ મહિલાએ તે વિશ્વાસનો દુરુપયોગ કર્યો છે. ઘરમાં કેરટેકર રાખનારા લોકો સાવધાન! રાજકોટમાં કેરટેકરે ઘરમાં પાડ્યું ખાતર, સાથીદાર સાથે મળી આપ્યો ચોરીને અંજામ. ચોરી કરનાર બંટી બબલી જેલની અંદર. રાજકોટના માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં બે નવેમ્બરના રોજ ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. એક વૃદ્ધાના ઘરમાંથી અગિયાર પોઈન્ટ વીસ લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. તેની ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી. ત્યારથી જ કેરટેકર ભાવના ભૂત પર પોલીસને શંકા હતી, જેથી પોલીસે તેની આકરી પૂછપરછ કરતા ભાવના ભાંગી પડી. તેણે પોતાના સાથીદાર આશિષ પરમાર સાથે મળીને ચોરી કર્યાની કબૂલાત કરી, જેથી પોલીસે બંનેને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
માતાના ખબર અંતર પૂછવા ગયા ગયા હતા ત્યારે ફરિયાદીને જાણવા મળેલ કે તેમના ઘરેથી અગિયાર લાખ વીસ હજાર રૂપિયાના સોનાના દાગીના ચોરી થઈ ગયેલા છે. આ ગુના સંબંધે માનનીય D C P crime sir Jagdish Bangarwa સરની સૂચનાથી આ આરોપીઓને તાત્કાલિક પકડવા માટે સૂચના આપેલ હોય, જેથી રાજકોટ શહેર crime branch P I M R Gondaliya, P I Jadav તથા પીઆઈ ડામોરની ટીમની સંયુક્ત બાતમીના આધારે આ ગુનાના ત્રણ બે આરોપી ભાવનાબેન રમેશભાઈ ભૂત અને આશીષભાઈ જનકભાઈ પરમારને સોનાના દાગીનાની કિંમત જે નવ લાખ એકતાલીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે પકડી લેવામાં આવેલ છે.
વૃદ્ધાની એકલતાનો લાભ ઉઠાવી કર્યો હાથ ફેરો. આરોપી ભાવના અને આશિષ ભલે પહેલીવાર રાજકોટ પોલીસના હાથે ઝડપાયા હોય, પરંતુ દેખાવે સીધા સાદા લાગતા આ બંટી બબલી ખૂબ જ શાતીર છે. પોલીસના કહેવા મુજબ ફરિયાદી હર્ષાબેન વાઘર એકલવાયુ જીવન જીવતા હતા. ભાવના તેમના ઘરે કેરટેકર તરીકે કામ કરતી હતી, જેના પેટે ભાવનાને રોજના ચૌદસો રૂપિયા પગાર પણ મળતો હતો. ઘરમાં કામ કરવાની સાથે ભાવનાની નજર હર્ષાબેનના દાગીના પર હતી. તેણે જોઈ લીધું કે ફરિયાદી દાગીના ક્યાં મૂકે છે. એ પછી દાગીનાની ચોરી કરવાની વાત ભાવનાએ આશિષને કરી. ત્યારબાદ વૃદ્ધાના ઘરમાંથી થોડા થોડા દાગીનાની ચોરી કરવાની શરૂઆત કરી. ધીરે ધીરે ઘરમાંથી ભાવનાએ અગિયાર પોઈન્ટ વીસ લાખના દાગીના સેરવી લીધા.
આ દાગીના આરોપી આશિષને આપી દીધા હતા. બીજી તરફ થોડા દિવસ અગાઉ વૃદ્ધનો દીકરો ઘરે આવ્યો અને તિજોરીમાં જોયું તો દાગીના ગાયબ હતા, જેથી તેને કેરટેકર પર શંકા જતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
આ આ બેન જે કેરટેકર છે ભાવનાબેન રમેશભાઈ ભૂત, તે આ ત્યાસી વર્ષના જે ફરિયાદીના માતા છે તેની સાર સંભાળ રાખતા અને તેમને રોજના ચૌદસો રૂપિયા જેટલું એમનું મહેનતાણું પણ મળતું. એટલે માતા પોતે શારીરિક અસક્ષમ હોય અને જેથી રોજ થોડું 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 કરીને આ કેરટેકરે આ ચોરી કરેલો હોવાનું પોતે કબૂલાત આપેલ છે.
ચોરીના દાગીના આશિષ વેચવાની ફિરાકમાં હતો, જો કે તેનો સોદો થાય એ પહેલા પોલીસે ગુનાનો ભેદ ઉકેલી લીધો. આરોપીઓ પાસેથી નવ લાખ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આ સિવાય ઘરઘાટી મહિલાએ આવી રીતે અન્ય કેટલા ઘરમાંથી કેટલા રૂપિયા કે ચીજવસ્તુની ચોરી કરી છે એ દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Gautam Bheda, Gujarat first, Rajkot.